DNTV, a leading local news channel of Vadodara.
પંચામૃત ડેરીના પટાંગણમાં નવીન પંચામૃત મોબાઈલ પાર્લરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના 3 લાખ પશુપાલકોની જીવાદોરી સમાન એવી પંચામૃત ડેરીના ચેરમેન જેઠા ભરવાડના નેતૃત્વ હેઠળ પંચામૃત ડેરી સતત વિકાસના પંથે અગ્રેસર થઈ રહી છે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ છત્તીસગઢ રાજ્યોમાં વિસ્તરણ કરવામાં આવી છે, જેના વિકાસના નવીન સીમાચિહ્ન રૂપે તેમજ પંચામૃત પ્રોડક્ટનો બહોળા પ્રમાણમાં વેચાણ થાય તેમજ ઉપરોક્ત ત્રણેય જિલ્લાઓના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં અને આ જિલ્લાઓના તાલુકા મથકો જ્યાં હાટ ભરાતી હોય અને ધાર્મિક સ્થળો તેમજ મેળાવડા થતા હોય તેવા સ્થળોએ ગ્રાહકો સુધી તેની પ્રોડક્ટ મળી રહે તેવા હેતુસર પંચમહાલ ડેરી દ્વારા નવીન પંચામૃત મોબાઈલ પાર્લરનું ચેરમેન જેઠા ભરવાડના વરદ હસ્તે પંચામૃત ડેરીના પટાંગણમાં ઉદ્ઘાટન કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.